હેલો ગાઈસ, કેમ છો? મજામાં? રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. I hope કે તમે બધા ગુડ, સારા, મસ્ત મજાના, તંદુરસ્ત હશો. તો આપણે થઈ ગયા છીએ 4 ને આપણે જવાનું છે કેમ્પસમાં. પણ આ મેનારાની કંઈક છે નહીં ચાલુ, કારણ કે મેનારાનીની ચેન થઈ ગઈ છે ખરાબ, ખરાબ, ખરાબ. મેનારાનીની ચેન થઈ ગઈ છે ખરાબ, એટલે ખડી ગઈ છે. તો આપણે એને રિપેર કરવા કંઈ લઈ ન ગયા. હવે બપોર પછી આપણે રિપેર કરવા લઈ જાવું. તો આપણે આ જવાનું છે પેદલ હાલીને બસ સ્ટેન્ડ, બસ સ્ટેન્ડથી રિક્ષામાં. તો આપણે જઈ, let's go, continue. બરાબર, ચીગમ લેતો જવા છે. ચીગમ ખાવાનું મૂડ છે થોડું, જેથી કરીને મજા આવે ચીગમ ખાવાની. કાલનો લાઈવ વિડીયો તમે જોયો ન હોય તો જોઈ લેજો, યુટ્યુબમાં આવી ગયો હશે તો તમે જોઈ લેજો, બરાબર. તો જાય છે કેમ્પસમાં. આ અહીં ઊભી છે શાંતિથી સેડ મૂડમાં. તો આપણે જઈએ સીધા કન્ટિન્યુ. ને ચોકલેટ તો ખાતા ચિકનનો ચોકલેટ, બરોબર છે. પછી જાય સીધા કેમ્પ. Thank you. તો આપણે પહોંચી જાય, જઈએ સીધા કેમ્પસની અંદર. આ ભાઈ બંધો છે, બરોબર છે. અમે રિક્ષામાં બેસી ગયા છીએ. આ તો આવે છે. કેમ બરોબર, જો આયા હવે તો જાય છે હવે જઈ. તો ગાઈસ, અમે પહોંચી ગયા હવે કેમ્પસના રસ્તા ઉપર. હવે જઈએ અમે શર્ટ ટી શર્ટ બદલાવીએ. તમે બધા બ્લર જ આવો એમ તારા બોલા, કોઈ જ ન આવે મારી સિવાય એમ, બરોબર છે. તો એ વિડીયોનો મતલબ હું ફોન કહેવાનું. તો હવે જાય સીધા અંદર, શર્ટ બદલાવી, પછી મળી બપોર પછી. હવે હું નીકળી જશું ઘરે જવા માટે. આ તો ગાડીમાં ચેન ખડી જાય એટલે કાંઈ ભેગું નથી ગાડી લઈને. તો જાઉં છું તો સીધો ઘરે રિક્ષામાં, કારણ કે બસ સ્ટેન્ડથી સીધો હાલીને તડકાનો કોઈક વાહન મળશે તો બે વાહનમાં, બાકી રિક્ષામાં જઈ. તો હાલો જઈએ ત્યારે ઘરે. તો બપોર પછી જાય છે અને અમે ઘરે આવજો. પપ્પા એનો ઘરે વી તો બાકી તો નથી જવાનું, બાકી તો વાસણ છે. તો આપણે જઈએ સીધા ઘરે. બેઠા છે ને હવે ત્યારે જઈએ છીએ. ખબર છે, અત્યારે તમે બધા રિક્ષા બેઠા છીએ, અમે ત્રણ જ છીએ. ડ્રાઈવર છે, બાકી કોઈ નથી. બરોબર ને? આને કઈ કેમેરા કઈ ટેન્શન. અત્યારે હું એકલો રિક્ષામાં છું, બરોબર? એકલો. માર્કેટમાં આપણે પહોંચી ગયા ને હવે જાય સીધા ઘરે. ચોકલેટ એ ખાઈ લીધી એટલે કઈ ટેન્શન નથી, હવે જાય સીધા ઘરે, બરોબર.
તો ગાઈસ, હું તો હાલે હાલીને પહોંચી ગયો છું તો ઘરે, બરોબર છે. ને હવે જાઉં છું સીધો અંદર, ખાઈ પી લઈને પછી હોઈ જાય, પછી મળી બહુ.
3 hours later.
તો ગાઈસ, પપ્પા તો કઈ રિપેર કરાવવા જાય ને, તો આપણે ગાડીની લઈને જઈએ છીએ શેન હરખી કરાવવા. તો આપણે અમારી સાથે બનાવી રહેજો, બરોબર છે. તો આપણે જઈએ છીએ, ઊભો થા. જવાનું છે તો આ હાલ ઊભો થા હવે. એ ભાઈ અપલોડ કરે છે વીડિયો અને શોર્ટ્સ વીડિયો એને સપોર્ટ કરજો, મને પણ સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરી દેજો. એની ચેનલનું નામ શું છે? શું નામ છે ચેનલનું?
Horror editor.
ચેનલનું નામ સ્માર્ટ નથી, હોરર એડિટર, બરોબર. એટલે એ કહાની એક હોરર ટાઈપની મેકે છે, ખુદની બનાવે, ખુદ મેકે, બરોબર છે. એ રીતના છે અપલોડ જ કરે છે અત્યારે. તારો જાય છે હવે, લેટ્સ. આપણે કરવા ગાડી રિપેર કરવા. એટલે બે એટલે બે. આ બોલ પકડા રાખો. હા.
પકડ આપો ની તો.
પકડજે નાખો.
આજે આપણે જવાના છીએ દેશમાં. નહીં પણ સુરત.
કેવો નહીં તો હમણાં હું તને બતાવું છું.
બોલ દીધો કવલ ઉત્તમ. ચેન ચક્કર ખોલ નાખ્યું છે. આ જો આવી રીતના ચેન ચક્કર છે, આ પડ્યો છે, એનું ખોલ નાખ્યું ચેન ચક્કર, બરાબર. આપણે આપણી રીતે ખોલ નાખ્યું છે. હવે આપણે ચડાવવાની છે. ચડાઈ દે, ઢીલી છે બહુ, ફૂલ ચેન ઢીલી છે. તો આપણે ખોલી તો નાખ્યું છે. ભાઈ ભાઈ કે કડક કઈ રીતના કરવી, તો આપણે એ કરી નાખશું કડક રીતે, બરાબર છે. તો કરી નાખીએ. તો ગાઈસ, હવે ત્યાં તો મકોડો કાઢી ન દીધો, ચેન હાવ ઢીલી છે ને, તો ખોલી તો મેં મારી હાથે નાખેલું, કેમ કે મેં મેકેનિકલ એન્જિનિયર કરેલ છે, એટલે મને ખોલતા બોલતા બધું આવડે, ફિટ કરતા આવડે. પણ એને પાસે સરખું ઇન્સ્ટ્રુમેન્ટ નહોતા ને, તે ખાલી ખોલી જ લીધું આપણે. પછી ગામમાં જઈએ છીએ, તો હમણાં જઈ ગામમાં અમુક અમુક કરાવી, પંખો પંખો ધોઈ નાખે છે, પછી જાય સીધા ગામમાં. તો ગેરેજ આવી જશે, આ ભાઈ રિપેર કરે છે.
આ મેનારાની એને રિપેર કરે છે. અમે બેઠા છે એમ. સબસ્ક્રાઈબ કરવાનું કહી દે.
સબસ્ક્રાઇબ કરજો યાર આપણા ફ્રેન્ડને.
હા ભાઈ, સેન ચક્કર આપણે બધું ટાઈટ કર્યું જ છે, તો આપણે પેલું થઈ ટાઈટ કરે છે એટલી વાર છે, પછી જાય આપણે ગામમાં આટો મારવા. એનો જુગાડ જોવો કેવો બાકી. 2086નું મોડલ, 1986ની ગાડીનું મોડલ છે. તો કેમ બાકી ગાડીનું જુગાડ, ડીઝલ લાઇટ એ ગાડી રાજુમાં મળે છે જોવા. ના કરે છે અત્યારે રિપેર. પહોંચી જાય આપણે ઘરે. મિનારાને કદી તો પાક નાખે તો કેડો નીકળે. જો કેટલા છે, આવી જાવ સીધા ઘરે, બરોબર છે. અને શાંતિ બેઠો છું, પછી વિચારતો હતો મારે શું કરવું, શું કરવું છે. મારે એક વોટ્સએપમાં ગ્રુપ બનાવવાનું તો એ બનાવી નાખવું અત્યારે, બધા નંબર લખી લખી. અને બીજી વાત એ કે પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દો, સપોર્ટ કરો યાર. તો આજનો વ્લોગ અહીંયા આપણે એન્ડ કરી દઈએ છીએ. તબ તક લીએ bye bye, thank you for watch, bye bye. મળીએ કાલના નેક્સ્ટ વિડીયોમાં ન્યૂ એડવેન્ચર ઉપરથી, બરોબર છે. Thank you for watch, bye bye.